તમારે પણ જાતિનો દાખલો કઢાવવો છે તો આ વીડિયો છે તમારા માટે. આ વિડીયોમાં હું તમને જણાવીશ કયા કયા ડોક્યુમેન્ટ જોશે, સંપૂર્ણ માહિતી A to Z તમને આપીશ કઈ રીતના કઢાવો. તો વીડિયો શરૂ કરવી પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક તો કરી જ લેજો. તો સૌપ્રથમ હું તમને જણાવીશ કે જાતિના દાખલા માટેનું ફોર્મ આપણને ક્યાંથી મળશે. તો મિત્રો, જાતિના દાખલાનું ફોર્મ છે આપણને નજીકની મામલતદાર કચેરીમાંથી મળી જશે. જે પણ કચેરી તમારે લાગુ પડતી હોય, નજીકની મામલતદાર કચેરી તાલુકા અને જિલ્લામાં બધે હોય છે, ત્યાંથી તમને જાતિના દાખલાનું ફોર્મ મળી જશે. ત્યારબાદ દરેક જિલ્લામાં મિત્રો સેવા સદન હોય છે, બહુમાળી ભવન હોય છે, ત્યાં જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી હોય છે, ત્યાં મિત્રો તમને આનું ફોર્મ મળી જશે અને ત્યાંથી પણ તમે જાતિનો દાખલો કઢાવી શકો છો. હવે મિત્રો, નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી તમારા જિલ્લામાં ક્યાં આવેલી છે એ જાણવા માટે તમે ગૂગલમાં નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ સંપર્ક એવું લખશો એટલે જો આ વેબસાઇટ ખુલી જશે. આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ વેબસાઇટમાં તમને તમામ જિલ્લાઓની કચેરીના સરનામા, મોબાઈલ નંબર બધું એમાં મળી જશે. જો આ સંપર્કમાં જશો એટલે જો આ લખેલું છે વિકસતી જાતિ કલ્યાણ ખાતાના નિયંત્રણ હેઠળની જિલ્લાના અધિકારીઓના નામ, હોદ્દા, ટેલિફોનિક નંબર, ત્યારબાદ કચેરીઓના સરનામા. અહીંયા તમને તમામ સરનામા જોવા મળશે. અમદાવાદમાં ક્યાં આવેલું છે, ત્યારબાદ ગાંધીનગરમાં ક્યાં છે, જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ વડોદરા, એનું આખું સરનામું, મોબાઈલ નંબર આપેલું છે. ત્યારબાદ જો રાજકોટ, સુરત, જામનગર, જુનાગઢ, એવી રીતના નીચે સ્ક્રોલ કરતો જશો, તમારે તમારા જિલ્લામાં ક્યાં આ કચેરી આવેલી છે તે તમને અહીંયા સરનામું જોવા મળશે. આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી ડાયરેક્ટ તમે આ સરનામાવાળું પેજ ખુલી જશે, ત્યાંથી તમે સરનામું જોઈ લેવાનું છે, ત્યાં તમારો જાતિનો દાખલો નીકળશે, ત્યાં જ ફોર્મ તમને મળશે. હવે ત્યાં તમારે લેવા નથી જવું, ધક્કો નથી ખાવો, તમારે ઓનલાઈન ફોર્મ ડાઉનલોડ કરી લેવું છે. તો ગૂગલમાં લખશો જાતિ પ્રમાણપત્ર ફોર્મ એટલે જુઓ આ પહેલું જ લિંક આવી જશે. અહીંથી તમને caste certificate માટેનું ફોર્મ તમને મળી જશે. આની પ્રિન્ટ પણ કાઢી શકો છો, માત્ર 2 પેજનું જ ફોર્મ આવશે. પહેલું પેજ તમને આવી રીતના જોવા મળશે અને એની પાછળ જ બીજું પેજ આવી રીતનું જોવા મળશે. આની પ્રિન્ટ આપણે કાઢી લેવાની છે. હવે મિત્રો, હું તમને એ જણાવીશ કે આપણે ફોર્મ કઈ રીતના ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે અને અગર જો કોઈ ડોક્યુમેન્ટ નથી તો આપણે શું કરવું. તો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી એક રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું આવી નવી માહિતી લાવતો રહું છું, મારો વીડિયો તમને પહેલાં મળે એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતનું ફોર્મ તમને જોવા મળશે. અહીંયા ફોટો તમારે લગાડી દેવાનો છે. ત્યારબાદ તમારે તમારી જાતિ અહીંયા લખી દેવાની છે. ત્યારબાદ અરજદારનું નામ, સરનામું અને મોબાઈલ નંબર અહીં પહેલાં ખાનામાં લખી દેવાનો છે. ત્યારબાદ અરજદારના પિતાનું પૂરું નામ લખવાનું છે, માતાનું પૂરું નામ અહીં લખવાનું છે. ત્યારબાદ અરજદારની જાતિ અને પેટા જાતિ અહીં લખવાની છે.
ત્યારબાદ અરજદારનું મૂળ વતન એટલે સરનામું અહીંયા લખી દેવાનું છે, તાલુકો, જિલ્લો એ રીતના લખી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે નીચે જો અરજદારના પિતાનું જન્મસ્થળ અને મૂળ વતન, તાલુકો એવી રીતના અહીંયા લખી દેવાનું છે સરનામું. ત્યારબાદ જો સાતમા નંબરની કોલમ છે, એમાં જો Gujarat રાજ્યના બહારથી આવીને અહીં વસવાટ કરતા હોય Gujaratમાં, તો તે કેટલા વર્ષથી અહીં વસવાટ કરે છે એની ડિટેલ અહીં લખવાની છે. આઠમા નંબરની કોલમમાં અરજદારના પિતાની જાતિ અને પેટા જાતિ અહીં લખવાની છે. નવમા નંબરની કોલમમાં તમારે જાતિ પ્રમાણપત્ર મેળવવાનો હેતુ લખવાનો છે કે કયા હેતુ માટે તમારે જાતિનું પ્રમાણપત્ર જોઈએ છે, નોન ક્રિમિલિયર માટે કે આવાસ યોજનામાં દેવા માટે, કોઈ પણ રીતે તમે એ હેતુ લખી શકો છો. 10મા નંબરની કોલમમાં જે પણ આપણે પુરાવા આમાં સાથે જોડવાના છે ફોર્મ સાથે, એ અહીંયા 1, 2, 3 એવી રીતના લિસ્ટ લખી દેવાનું છે. દાખલા તરીકે આધારકાર્ડ છે, લિવિંગ સર્ટી છે, Ration card છે, એવી રીતના અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ બીજા પેજમાં સેકન્ડ પેજ છે, એમાં બાહેધરી અહીંયા તમને જોવા મળશે. આમાં બીજું કંઈ ભરવાનું નથી, તમારે સ્થળ અને તારીખ લખી દેવાની છે. ત્યારબાદ અરજદારની પૂરી સહી અને નામ અહીંયા લખવાનું છે. એવી જ રીતે માતા અથવા પિતાની સહી અહીંયા કરી દેવાની છે. ત્યારબાદ તેનું પૂરું નામ અહીંયા લખી દેવાનું છે. હવે મિત્રો, હું તમને એ જણાવીશ કે આપણે આમાં કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે. તો મિત્રો, હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે આટલા પુરાવા રજૂ કરવાના રહેશે. એમાં મિત્રો, સૌપ્રથમ તો આપણે શાળા સોડિયાનું પ્રમાણપત્ર જે અરજદારનું, જેને જાતિનો દાખલો કઢાવવાનો છે, એનું એક લિવિંગ સર્ટિફિકેટ આમાં જોડવાનું છે. હવે મિત્રો, સક્ષમ અધિકારીને જરૂર જણાય તો પિતા, કાકા, ફઈ કોઈ પણ એકનો જાતિ પુરવાર થાય તેવો દસ્તાવેજ માંગી શકે. હવે એમાં મિત્રો, આપણે પિતા, કાકા, ફઈ કોઈ પણ એકનું લિવિંગ સર્ટી ભેગું જોડવું જ જોશે, કેમ કે સક્ષમ અધિકારીને જરૂર જણાશે 100%. ત્યારબાદ મિત્રો, વિવાદાસ્પદ શંકાસ્પદ કિસ્સામાં સક્ષમ અધિકારીને જરૂર જણાય તો જાતિ પુરવાર કરવા માટે 1/4/1978 પહેલાંનો આધારભૂત પુરાવો રજૂ કરવાનો રહેશે. મિત્રો, 1978 પહેલાંનો પુરાવો ક્યારે રજૂ કરવાનો છે કે વિવાદાસ્પદ અને શંકાસ્પદ કિસ્સામાં. પરંતુ અત્યારે એવું છે કે દરેક જાતિ પ્રમાણપત્ર મેળવવા માટેની જે કચેરીએ તમે જશો ત્યાં ફરજિયાત તમને 1978 પહેલાંનો પુરાવો માંગશે, એટલે તમારે એ પુરાવો તમારે લઈ જવાનો રહેશે. અન્ય રાજ્યમાંથી સ્થળાંતરિત થયા હોય તો તેવા ઉમેદવારોને 1978 કે તે પહેલાંથી જો Gujaratમાં કાયમી વસવાટ કરતા હોય એવો રેકોર્ડ રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, એક સરનામાનું પ્રૂફ તમારે આપવાનું રહેશે. એમાં મિત્રો, તમે Ration card છે, વેરા બિલ છે, ત્યારબાદ લાઇટ બિલ છે, કોઈ પણ એક વસ્તુ આપી શકો છો. તો આટલા પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ ફોર્મ ભરી અને તમામ ડોક્યુમેન્ટ જોડી ત્યારબાદ તમારે નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી અથવા નજીકની મામલતદાર કચેરીએ જઈ અને ફોર્મ સબમિટ કરશો ત્યાં તમારે એક ફોટો પડાવવાનો રહેશે. ત્યારબાદ 2થી 4 દિવસમાં તમને જાતિનું પ્રમાણપત્ર મળી જશે. મિત્રો, જાતિ પુરવાર થાય એવા કયા કયા પુરાવાઓ છે એનો વીડિયો મેં બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.